નમસ્કાર. મંચ ઉપર આમંત્રિત એવા તમામ મહેમાનગણો, વડીલો, બહેનો અને માતાઓને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. સૌથી પહેલાં તો thank you હું કહીશ કે હાર્દિકભાઈ કોટડિયા, કે જે અંજુબેન લસણ ચટણી, હું નોર્મલી એને ચટણી ફ્રેન્ડ તરીકે ઓળખું છું, કે જેઓએ મને આ એક તક આપી. અને કાનજીભાઈ ભાલાળા મારા ઓફિસ ઉપર જ્યારે આવ્યા હતા તો એ સમયે ભાવેશભાઈ પણ સાથે હતા, તો એ સમયે થર્સડે થોટ્સની ઘણી બધી સારી વાત થઈ હતી અને ઓલરેડી હું અહીંયા એક વખત આવેલો પણ હતો. અને આજે હું મંચ ઉપરથી તમને એક થોટ્સ આપવાની એક ટ્રાય કરીશ. ટ્રાય એ કરીશ કે કેવી રીતના IT અને દેશ માટે આપણે શું કરવું જોઈએ અને શું કામ કરવું જોઈએ. સૌથી પહેલાં તો મારા તમામ જેટલી પણ જગ્યાએ મને ઓપોર્ચ્યુનિટી મળે છે ત્યાં હું હંમેશા માટેથી મારા દેશને હું પહેલાં પ્રથમ પ્રાયોરિટી આપું છું, કારણ કે જેટલું પણ મને અહીંયા આપેલું છે એ મેં મારા દેશ પાસેથી લીધેલું છે અને જેટલું લીધેલું છે એટલું જ્યાં સુધી હું અંત નહીં થાવ એનાથી 10 ગણું કેવી રીતે મારા દેશને આપી શકું એ માટેથી મેં એક પ્રોમિસ સેલ્ફને આપેલી હતી. સો ટેકનોલોજી ઉપર આજનો જે ટોપિક હતો, કારણ કે મને વિશેષ કાનજીભાઈ ભાલાળાએ કીધેલું હતું કે ટેકનોલોજી ઉપર આપણે જેટલા પણ મહેમાનગણો છે એમને ટેકનોલોજીથી અવેર કરવાના છે. ટેકનોલોજીથી લોકો ભાગે છે. જે મોટા મોટા જે બિઝનેસ કરે છે એ લોકો એવું માને છે કે જો ટેકનોલોજી બિઝનેસની અંદર સેટઅપ કરશું ને તો ઇન્કમ ટેક્સવાળાને જલ્દીથી અનુભવ થશે અને જલ્દીથી એ લોકો આપણને જાણી લેશે કે આપણા બિઝનેસની અંદર આપણે કેટલું ટર્નઓવર કરીએ છીએ. સાચું કે ખોટું? સાચું, રાઈટ? મિત્રો, હું તમને ખાલી શેર કરતા એટલું મને આનંદ થાય છે કે તમે એવું જાણતા હો કે ભાઈ ખાલી ટેકનોલોજીનો યુઝ કરવાથી જ ઇન્કમ ટેક્સવાળાને જાણ થાય તો એ તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના હરેક મોડ્યુલ્સની અંદર એ એમ્પ્લોય દ્વારા સેટઅપ થયેલું છે કે જે પણ સિટીના જે બિઝનેસ સેટઅપ થાય છે એ લોકોનું એન્યુઅલ ટર્નઓવર, બેન્કિંગના ટ્રાન્ઝેક્શન્સ કે તમારા કસ્ટમર સાથેના તમારા ટ્રાન્ઝેક્શન્સ એ બધા નોટ થતા હોય છે. એટલે ટેકનોલોજી તમે યુઝ કરો તો બી ભલે અને ન યુઝ કરો તો બી ભલે, ઇન્કમ ટેક્સને તમારા હરેક ટ્રાન્ઝેક્શનની જાણ થાય છે આજે. સો ટેકનોલોજીથી ભાગવા કરતાં બેટર છે કે ટેકનોલોજીને બિઝનેસની અંદર ઇમ્પ્લિમેન્ટ કરીએ અને ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી ટેકનોલોજી દ્વારા અત્યાર સુધીમાં તમે જે રોપ મૂકેલી હતી તમારા બિઝનેસના સક્સેસના વેગની, એને હજી પણ વધારે સ્પીડમાં લઈ જાઓ. કારણ કે ટેકનોલોજી જો બિઝનેસમાં અત્યારે ઇમ્પ્લિમેન્ટ નહીં કરો ને તો એનું એક બેસ્ટ એક્ઝામ્પલ તમને આપું છું. અહીંયાથી જેટલા પણ લોકો મારી સામે બેઠેલા છે એમાંથી જેટલા ઓનર હોય, એટલે કે બિઝનેસ એન્ટરપ્રિનર્સ હોય, એવા કેટલા લોકો છે કે જે પોતાનું ધંધો વ્યવસાય કરે છે? ઓલમોસ્ટ મેજોરિટીમાં. હવે એક સવાલ છે, તમને શું એવું લાગે છે કે માર્કેટમાં મંદી છે?
નહીં? ઘણા લોકો કહે છે કે હા, ઘણા લોકો ફેસ પર સ્માઇલ આવી ગઈ, કારણ કે કન્ફ્યુઝ છે કે હા બોલવું કે ના બોલવું, કારણ કે ના બોલશું તોય કંઈક અલગ રીતના પ્રેઝન્ટ કરશે, ના બોલશું તો કંઈક અલગ રીતના પ્રેઝન્ટ કરશે. પણ મેં મેજોરિટીમાં સાંભળેલું છે, ઘણા બધા લોકો કહેતા હોય કે માર્કેટમાં મંદી બહુ છે. મંદીનું પહેલું રીઝન, તમે તમારા કસ્ટમર સુધી પહોંચતા નથી. કેવી રીતના? તો કે આજ પણ આપણે રૂઢિચુસ્ત બિઝનેસ કરીએ છીએ. કેવી રીતના? તો કે સ્ટોર ઉપર જઈએ અથવા તો આપણો બિઝનેસ હોય ત્યાં જઈએ, બેસીએ, આપણા એમ્પ્લોય સાથે વાત કરીએ અને આપણે વિચારીએ કે આપની પાસે કસ્ટમર કેવી રીતના આવે. પણ હવે એ સમય બદલાઈ ગયો છે. હવે કોઈ પણ સમય પર તમારી જ્યારે નીડ હોય તો તમે એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિ સાથે જ્યારે બાર ડિનર ઉપર જાઓ છો અને ત્યાં તમે કોઈ પણ નાનકડી, લેટ સપોઝ એવું બોલશો ને કે ભાઈ મારે લેપટોપ લેવું છે, you want believe, સાંજ સુધીમાં તમને 10 કંપનીની ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક ઉપર એડ દેખાશે. તો તમારા હરેક રોજિંદા જીવનને ગૂગલ અથવા તો ટેકનોલોજી, જે તમે અત્યારે મોબાઈલ તમારી સાથે રાખો છો, જેને તમે વાઈફનું નામ પણ આપેલું છે ઘણા લોકો, કારણ કે વાઈફને સમય આપતા કરતાં વધારે તમે મોબાઈલને સમય વધારે આપો છો, વોટ્સઅપને સમય વધારે આપો છો, તો બધી જ જગ્યાએ તમારી એક્ટિવિટીઝ ટ્રેક થાય છે. સેમ એવી જ રીતના અગર આજે પણ તમે તમારા બિઝનેસની અંદર જો ટેકનોલોજી નહીં એડપ્ટ કરી તો ડેફિનેટલી કંઈ ને કંઈ જગ્યાએ તમારા બિઝનેસની અંદર તમે સ્લો થાઓ છો. આગળ તમે જ્યારે તમારા કમ્પિટિટરને નીકળતા જોશો ત્યારે તમને અફસોસ થશે કે એ લોકો નાની ટીમ સાથે તમારાથી પણ આગળ એક સમયે નીકળી ગયા. એટલા માટે કહેવામાં આવે કે જે જૂના જૂના ખેલાડીઓ હતા સુરતના, કે જેના નામ બહુ મોટા હતા, અત્યારે એક પણ નામ આપણી સામે દેખાતું નથી. અને જે નામ દેખાય છે એ બધા જ નામ ટેકનોલોજીવાળા, જે લોકોએ ટેકનોલોજીનું એક્સેપ્ટ કર્યું હોય અને જે લોકો આગળ ગયા હોય, રાઈટ? સો ઓલવેઝ ટેકનોલોજીને તમારા બિઝનેસની અંદર એક્સેપ્ટ કરો. એક્સેપ્ટ કર્યા પછી એને અમલીકરણ માટેથી તમે તમારા સ્ટાફની અંદર કોઈ એવું એજ્યુકેટેડ પર્સન હોય તો એમને નિમણૂક કરીને અથવા તો એ વ્યક્તિને ટ્રેનિંગ આપીને એન્ટાયર બિઝનેસને ટ્રેનિંગ પ્રોવાઈડ કરી, ટેકનોલોજી એક્સેપ્ટ કરીને બધો જ તમારો બિઝનેસ ટેકનોલોજી ઉપર ટ્રાન્સફોર્મ કરો. એનું એક નાનું એક્ઝામ્પલ દઉં છું. ઘણી બધી વખત મને સારા સારા બિઝનેસમેન લોકો એઝ અ કાઉન્સિલિંગ માટે બોલાવતા હોય છે કે એમના બિઝનેસની અંદર કાઉન્સિલિંગ કરીને મારે એમને ઇનપુટ્સ આપવાનું હોય કે તમે કઈ જગ્યાએ લેક કરો છો તમારા બિઝનેસની અંદર. તો હું જોઉં કે જ્યારે ક્વેશ્ચન કરું કે તમારી પાસે જ્યારે કસ્ટમર આવે ત્યારે તમે કસ્ટમર કઈ રીતના મેનેજ કરો છો, તો સિમ્પલ સ્ટ્રેટેજી, તો કે ભાઈ કસ્ટમર આવે છે, સારો બિઝનેસ હોય તો એ નોટમાં લખે, હજી સારો બિઝનેસ હોય તો એક્સેલમાં મેન્ટેન કરે, બરાબર? કે ભાઈ આ કસ્ટમર આવ્યો, એમની આ નીડ હતી. ત્યાર પછી આપણે એને પૂછીએ કે કસ્ટમર માની લો કે એવું કે તમને કે ભાઈ આવતી દિવાળી પછી મારે આ વસ્તુની જરૂર છે, તો હવે તમે એ લીડ કેવી રીતના, કારણ કે લીડ કહેવાય ને, એક લીડ કહેવાય, કસ્ટમર તમારી પાસે ઇન્ક્વાયરી કરે એને એક લીડ કહેવાય, તો હવે એ વ્યક્તિને તમે કઈ રીતના પ્રેઝન્ટ કરશો દિવાળી પછી? તો ક્વેશ્ચન આવે કે એ તો અમે નથી કરતા.
પણ કસ્ટમરને જરૂર હોય એટલે સામેથી અમને કોન્ટેક્ટ કરે. તમને એવું લાગે છે કસ્ટમર કોન્ટેક્ટ કરે પછી? નહીં. શું કામ? દિવાળી સુધીમાં તો બોસ કેટલા એવા રેફરન્સ જનરેટ થઈ જતા હોય કે જે લોકો આ સેમ કેટેગરીમાં કામ કરતા હોય અને ત્યાં એમનું કામ થઈ જતું હોય છે. તો સેમ એવી જ રીતના એ સમય ઉપર હું ઓલવેઝ નાનામાં નાનો જે બિઝનેસમેન હોય એને પણ હું પ્રેઝન્ટ કરતા એમ કહું કે તમે સૌથી પહેલાં તમારા જે બિઝનેસ ટ્રેડિશનલ વેમાં કરો છો એ બિઝનેસની અંદર સારું સીઆરએમ વસાવો. સીઆરએમ એટલે કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટ, કે જ્યાં તમે પ્રોપર લીડ મેનેજ કરી શકો, જ્યાં તમે લીડને પ્રોપર ફોલોઅપ આપી શકો, તમારું ટીમ વર્ક શું થાય છે, તમારું ખુદનું વર્ક શું છે, તમારે આજે કઈ જગ્યાએ જવાનું છે, એ બધું જ સીઆરએમ કરીને આપે. જે વસ્તુ ઉપર તમારું માઇન્ડ અત્યાર સુધી કામ કરતું હતું એ માઇન્ડને બિઝનેસમાં વાપરો અને તમારા રોજિંદા જીવનના જેટલી પણ એક્ટિવિટી છે એને ટેકનોલોજીને આપવા દો અને ટેકનોલોજીને એ સમય પર વર્ક કરવા દો કે એ તમારા બિહાફમાં કામ કરે. તો આ છે ટેકનોલોજીનો પાવર. બીજી વસ્તુ, ઘણી બધી જગ્યાએ યંગસ્ટર જ્યાં અહીંયા બહુ બધા ઉપસ્થિત છે એટલે લોકો એવું કહેતા હોય છે અથવા વિડીયોમાં સાંભળતા હોય કે AI આવી ગયું છે, જોબની ઓફર જતી રહેશે, અથવા AI આવવાથી કંપનીમાં 5 વ્યક્તિની, જેમ મારા વાઈફે કીધું એવી રીતના કે 5 વ્યક્તિની જરૂર હતી, હવે એક વ્યક્તિ એ પૂરું કામ કરીને આપે છે. મારા એક્સપિરિયન્સથી હું કહું ને તો AI આવવાથી જે 5 કલાકનું કામ હતું ને એ 1 કલાકમાં થાય છે, બાકી જરૂર તો 5 જ વ્યક્તિની છે હજી પણ. એટલે વ્યક્તિઓ તો છે જ જરૂરિયાત, પણ એ વ્યક્તિઓએ પોતાનું નોલેજ અપડેટ કરવું જોશે અને જો નોલેજ નહીં અપડેટ કરે તો કંઈ ને કંઈ અંશમાં એ લોકો પોતાના કેરિયરની અંદર ઘણા બેક જતા રહેવાના છે. સો સેમ એવી જ રીતના જેટલા પણ અહીંયા બિઝનેસ ઓન્ટરપ્રિન્યોર્સ જે ઉપસ્થિત છે તો એમને પણ મારી વિનંતી છે કે હજી પણ તમે જો ઓનલાઈન ન થયા હોય, હજી જો તમારી વેબસાઇટ ન હોય, તમારી એપ્લિકેશન ના હોય, તમારા બિઝનેસને મેનેજ કરવા માટે સીઆરએમ અથવા ઈઆરપી સિસ્ટમ ના હોય, તો ઓલવેઝ પ્રાયોરિટી પર એ વસ્તુને મૂકો અને આજે જ કોઈ સારા એવા કન્સલ્ટન્ટ પર્સનને હાયર કરી એમને તમારા બિઝનેસની ઇન્ફોર્મેશન શેર કરો અને એમને પૂછો કે તમારા બિઝનેસમાં એ IT કઈ રીતના ભાગ ભજવી શકે. કારણ કે IT આવનારા સમયની અંદર, કારણ કે 5 ટ્રિલિયન ઇકોનોમીમાં આપણું કન્ટ્રીને મોદી સાહેબ ટ્રાય કરે છે કે 5 ટ્રિલિયન ઇકોનોમીમાં આપણું નામ આવે, તો એ 5 ટ્રિલિયન ઇકોનોમી આમનામ નામ નહીં આવે. એ નામ ત્યારે આવશે જ્યારે આપણે પણ ટેકનોલોજીની અંદર કંઈક એવું કરીએ કે જેથી કરીને આપણે ટ્રાન્સફોર્મ થઈએ. કારણ કે જેટલા પણ આગળ જનારા દેશ છે એની તમે ટેકનોલોજી જોશો તો અત્યારે એક્સ્ટ્રીમ લેવલ ઉપર જતી રહી છે, બધું જ ઓનલાઈન થાય છે. પણ સ્ટીલ આપણે અહીંયા આપણો ગુજરાતી સમાજ, હું કોઈ સમાજના અગેન્સ્ટમાં નથી બોલતો, પણ આપણો સમાજ હજી પણ એવું માને છે કે ટ્રેડિશનલ બિઝનેસ જ આપણી એક પહેચાન છે અને એ પહેચાનને આપણે રાખવા માટેથી બહુ જ મહેનત કરીએ છીએ, તેમ છતાં એ પહેચાન હવે ધીરે ધીરે આપણા હાથમાંથી જતી રહે છે. એ જતી રહે છે એનું કારણ છે આપણે ટેકનોલોજીનો એક્સેપ્ટ નથી કરેલો. તો મિત્રો, ટેકનોલોજીથી દૂર જવા કરતાં બેટર છે કે ટેકનોલોજીને એક્સેપ્ટ કરો અને બિઝનેસની અંદર સ્પીડમાં સક્સેસ જાઓ. તો એ મારો થોટ્સ છે. અને once again thank you so much કે આજના જે કાર્યક્રમની અંદર અમને ઉપસ્થિત, મતલબ અહીંયા ઇન્વિટેશન આપવા માટેથી અને આ સરસ મજાના વિચારોને અમારા લાઈફની અંદર પણ ઇમ્પ્લિમેન્ટ કરવા માટેથી જે એફર્ટ્સ અને જે પ્રયાસ કરવામાં આવેલો છે એના માટેથી હું તમામ જેટલા પણ અહીંયા મહેમાનગણો ઉપસ્થિત છે, ભાઈઓ, બહેનો અને જે પણ સ્પેશિયલ ગેસ્ટ છે એમના વતી હું હાર્દિક દિલથી હૃદયપૂર્વક હું એમને thank you કહેવા માગું છું કે મને આ ઓપોર્ચ્યુનિટી આપી એના માટેથી. તો thank you.